વિદ્યાર્થી મિત્રો, એસસીનો અમલ જ્યારથી થયેલો છે ત્યારથી આપણું જે પ્રશ્નપત્ર બે ભાગમાં વહેંચાયેલું છે. પહેલો ભાગ ત્રીસ ગુણનો અને બીજો ભાગ ત્રીસ ગુણનો, આમ કુલ સાઠ ગુણનું પ્રશ્નપત્ર આવતું હોય છે. જેમાં આપણે ધોરણ ધોરણ નવની અંદર પહેલો વિભાગ જે ત્રીસ ગુણનો હોય છે એમાં આપણે answer sheetનો ઉપયોગ કરીએ છીએ. તો આ answer sheetની અંદર આપણે આપણી જે વિગતો છે એને ચોકસાઈપૂર્વક ભરવાની હોય છે. તો ધ્યાનપૂર્વક આ માહિતીને સમજશો તો આપણે કોઈ ભૂલ રહી જશે નહીં. સૌપ્રથમ આપણે ધોરણની અંદર ધોરણ નવ લખીશું. ત્યારબાદ વિષયમાં જે વિષયનું પ્રશ્નપત્ર હોય તે વિષયનું નામ લખીશું. એના પછી આપણે બેઠક નંબર એટલે કે જે પરીક્ષાનો બેઠક નંબર આપેલો છે એ અહીંયા લખીશું. ત્યારબાદ ડિવિઝનમાં આપણો જે વર્ગ હોય એટલે એ વર્ગ હોય એટલે કે અ વર્ગ હોય તો એ લખીશું અને બ વર્ગ હોય તો આપણે બી લખીશું. એ જ રીતે તારીખની અંદર પ્રશ્નપત્રની જે તારીખ હોય એ તારીખ આપણે અહીંયા લખીશું. ત્યારબાદ વારની અંદર આપણે જે વાર હોય તો બુધવાર તો બુધવાર, ગુરુવાર તો ગુરુવાર, પ્રશ્નપત્રના દિવસે જે વાર હોય એ વાર આપણે અહીં લખીશું. તો આ વિગતો આપણે ભરવાની છે, બીજી કોઈ વિગત આપણે ભરવાની નથી. પરીક્ષકની સહીની અંદર જે શિક્ષક શ્રી તમારો વિષય લેતા હશે તે આ answer sheet તપાસશે તો એ પોતે અહીંયા સહી કરશે અને એની નીચે નિરીક્ષક શ્રી એટલે જે વર્ગખંડની અંદર નિરીક્ષણ કાર્ય કરતા હશે તે શિક્ષક શ્રી અહીંયા તેમની સહી કરશે. હવે આપણે પ્રશ્નપત્રના આધારે જવાબો કેવી રીતે લખવાના છે તો તમે જુઓ છો કે દરેક પ્રશ્નપત્રની વિકલ્પો એમાં એક જ વિકલ્પની અંદર ઘાટું કરવામાં આવ્યું છે, એટલે એ બતાવે છે કે આ જ જવાબ સાચા છે, બીજા જવાબ ખોટા છે. તો આપણે પણ આ જ રીતે આ વિગતોને આપણે ભરવાની છે. તો હવે ધોરણ દસના વિદ્યાર્થીઓને પણ answer sheet કેવી રીતે ભરવી તેની પણ માહિતી આપી દઈશું. સૌપ્રથમ આપણે સેન્ટર નંબર એટલે કે જે બેઠક કેન્દ્ર નંબર છે એ કેન્દ્ર નંબર અહીંયા લખીશું.